આજનો કેસ રજૂ કરો કોર્ટમાં.
હજી સાહેબ, કેસ ક્યાંથી આમાં દાખલ કરીએ? સામેના વકીલ મિસ્ટર ગારાવાળા પણ નથી આવ્યા.
આવું છું પણ મારાથી ક્યાં હલાય છે? આવી ગયા મિસ્ટર ગારાવાળા, દર્શાવો તમારો મુદ્દો.
અમારો કેસ એ છે કે અમારા ક્લાયન્ટનો સામેનો ઓલો લવિંગિયો, જેમ લવિંગિયો ફૂટે ને એમ અમારા ક્લાયન્ટના સગપણ તોડાવી નાખે છે.
મિસ્ટર ગારાવાળા, મિસ્ટર તુરી કે સાચું છે? જજ સાહેબ, તમને આ બેયના મોઢા જોઈને એવું લાગે છે કે આને કોઈ દીકરી દીએ, આનું હક પણ થાય એવું? એની મેળે જ હક પણ તૂટી જાય છે આનું.
પણ સાહેબ, ત્રણ દી પહેલા અમારું ત્રેખડમાં હતું અને કાલે નદાયું હતું, એવા જ આ લવિંગિયાએ દોઢસો મગા અમારા તોડી નાખ્યા છે.
એની પાસે ગવાહ કે પ્રૂફ છે?
મારી પાસે ગવાહ છે મિસ્ટર વઘારેલા.
હાજર કરો. તમે શું આનું હક પણ તૂટતા જોયું હતું?
હા સાહેબ, એ તોડ્યું ને તો હું જોતો હતો અને એને એમ કીધું કે વાવમાં નાખી દેજો, પણ અહીંયા ના દેતા.
પણ જજ સાહેબ, અમારો ક્લાઇમ તો ભગત છે અને ઓલું ખોયડું તો તમે જુઓ, એમાં કૂતરું તરસું જાય છે, એમાં હક પણ તોડાવવાની વાત જ નથી આવતી. આ પ્રૂફ ને ગવાહ સાથે મિસ્ટર લવિંગ એ ગુનેગાર ગણાય છે. મિસ્ટર તુરી, અમારો ક્લાઇમ તો તમારા ક્લાઇમ નું હક પણ તોડાવતો, પણ હવે તમારા ક્લાઇમ નું, તમારું, આ જજ સાહેબ નું, ત્રણેયનું હક પણ જો હવે તોડાવું નહીં ને તો મિસ્ટર ગારા વાળા નહીં. બોલે.
સાહેબ તો ઊભા થઈ ગયા. નક્કી હવે અમારું થયેલું તોડાવશે. ભાઈ, તું બીજો વકીલ ગોતી લેજે.
હાલો, હવે આપણે હવારથી ખોળે આવવાનું બંધ હો.